તો ગુજરાતની રાજનીતિમાં જે ફેરફાર થઈ રહ્યો છે તેવામાં સરકાર તરફથી પ્રવક્તા એવા ઋષિકેશ પટેલ હાલ નિવેદન આપી રહ્યા છે, સાંભળીએ તેમને.
એ કોંગ્રેસવાળાને તમે પૂછશો તો વધારે યોગ્ય રહેશે.
પરંતુ રાજનીતિ તેને જ કહેવાય છે. રાજનીતિમાં જે હા હોય છે તેને ના કહેવામાં આવતી હોય છે અને એટલે જ અત્યારે જોવા મળી રહ્યું છે જેમાં પાર્ટીમાં નથી તેવા લોકો પણ ભાજપમાં જોડાવા તૈયાર તેવું ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. અને કોણ જે નામ છે તે અંગે તો કોંગ્રેસે જાણે, એટલે કે સંકેત આપ્યા છે ઋષિકેશ પટેલે કે કોંગ્રેસમાંથી જ કદાચ રાજીનામું પડી શકે છે. હાલ શક્યતા એવી છે કે આમ આદમી પાર્ટી અથવા તો કોંગ્રેસ, આ બેમાંથી કોઈ એક ધારાસભ્ય રાજીનામું આપશે, પરંતુ ઋષિકેશ પટેલનો સંકેત એવો છે કે કોંગ્રેસમાંથી રાજીનામું આવી શકે છે.